નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં આપણે સૌપ્રથમ જાણીશું પુલવામા હુમલો વિશે. આજના દિવસે વર્ષ 2019માં આતંકવાદીઓએ કાશ્મીરના પુલવામા જિલ્લામાં સીઆરપીએફના કાફલા ઉપર ખોફનાક હુમલો કર્યો હતો. આ હુમલામાં 40 જવાનો શહીદ અને બીજા ઘણા જવાનો પણ ઘાયલ થયા હતા. આજના જ દિવસે બપોરે 3:30 વાગે જમ્મુ શ્રીનગર હાઈવે પર 2500 જવાનોને લઈને જઈ રહેલી બસોના કાફલા ઉપર હુમલો થયો હતો. આ હુમલામાં જૈશ એ મોહમ્મદના આતંકીઓનું વિસ્ફોટકથી ભરેલ વાહન જવાનોના વાહન સાથે ટકરાતા ભયંકર વિસ્ફોટ થયો હતો. આ હુમલા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આકરી પ્રતિક્રિયા પણ આપી હતી. ત્યારબાદ બીજા ક્રમાંકે આપણે જાણીશું સુષ્મા સ્વરાજની જન્મજયંતિ વિશે. આજના દિવસે વર્ષ 1952માં શ્રી સુષ્મા સ્વરાજનો જન્મ અંબાલા, હરિયાણામાં થયો હતો. તેણી ભારતીય રાજકારણી અને સુપ્રીમ કોર્ટના વકીલ હતા. તેઓએ ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે નરેન્દ્ર મોદીની પ્રથમ સરકાર વર્ષ 2014થી 19 દરમિયાન વિદેશ મંત્રીનું પદ સંભાળ્યું હતું. ભારત સરકારમાં ઇન્દિરા ગાંધી પછી વિદેશ મંત્રીના પદ પર રહેનાર તેઓ બીજા મહિલા નેતા હતા. તેઓ લોકસભાના સભ્ય તરીકે 7 વખત અને વિધાનસભામાં 3 વખત ચૂંટાયા હતા. 1977માં 25 વર્ષની વયે તેઓ હરિયાણામાં સૌથી યુવા મંત્રી બન્યા હતા. 1998માં તેઓ ટૂંક સમય માટે દિલ્હીના મુખ્યમંત્રી પદે પણ રહ્યા હતા. સાર્વજનિક બાબતોના ક્ષેત્ર માટે વર્ષ 2020માં તેમને મરણોત્તર પદ્મ વિભૂષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.